Hello friends, આજે આપણે વરસાદમાં ખાવાની મજા આવે એવા ક્રિસ્પી અને જાળીદાર દાળવડા બનાવવાની પરફેક્ટ રીત જોઈશું. તો આ દાળવડા અંદરથી જાળીદાર અને બહારથી ક્રિસ્પી કેવી રીતે બનાવવા એની બધી ટિપ્સ આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો જોઈ લઈએ કે ગુજરાતી દાળવડા કેવી રીતે બનાવવા. તો આ દાળવડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો બેટર હંમેશા દાળમાંથી બને છે. તો મેં અહીંયા જે ફોતરાવાળી દાળ આવે છે તેને 3 કલાક પહેલાં પલાળી લીધી છે અને તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ એવી પલળી અને સોફ્ટ થઈ ગઈ છે. તો જ્યારે પણ દાળવડા બનાવતા હોય ત્યારે આ ફોતરાવાળી જ દાળ લેવી, કેમ કે એમાંથી જ દાળવડાનો અસલી ટેસ્ટ આવે છે. તો હવે આપણે બને તેટલા ફોતરા આ રીતે હાથેથી આપણે કાઢી દેવાના છે. તો જેટલા જાય એટલા આપણે જવા દઈશું, ના જાય એને આપણે પીસવામાં લઈ લઈશું, પણ જેટલા બને ત્યાં સુધી એટલા બધા જ ફોતરાને આપણે કાઢી લેવાના છે. 2-3 પાણીથી તેને ધોઈશું એટલે ફોતરા આ ઓટોમેટિક ગાયબ થઈ જશે. થોડો ઘણો ફોતરાનો ભાગ હશે તો જ બેટર અને દાળવડામાં એકદમ સરસ એવો દાળવડાનો ટેસ્ટ આવશે. તો મેં અહીંયા દાળવડાની દાળમાંથી બધા ફોતરા ગાયબ કરી દીધા છે. જે રહી ગયા છે એને આપણે પીસવામાં લઈ લઈશું, જેનાથી દાળવડાનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો દાળને આપણે આ રીતે કાણાવાળા વાસણમાં નિતારી દેવાની છે, જેથી વધારાનું બધું જ પાણી અહીંયા જતું રહે, કેમ કે આપણે બેટર બનાવવા માટે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો દાળમાંથી આપણે બધું જ પાણી આપણે કાઢી લીધું છે અને હવે એને મિક્સર જારમાં એડ કરી દેવાની છે અને બિલકુલ પાણી એડ કર્યા વગર આપણે દાળને પીસવાની છે, કેમ કે આનું બેટર એકદમ આપણે થીક રાખવાનું છે, જેથી આપણે પાણી બિલકુલ એડ નહીં કરીએ અને આપણે તેને દરદરું પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં દાળને આ રીતે અચકચરી પીસી છે, એકદમ સ્મૂથ નથી પીસી, આ રીતે થોડી જાળીદાર રહે એના માટે આપણે અચકચરી દાળને પીસી લેવાની છે. એને આપણે એક બાઉલમાં કાઢી લીધી છે. સાથે આપણે દાળવડામાં સ્પેશિયલ મસાલા કરીશું. તો મેં અહીંયા 5થી 6 નંગ જેટલી લસણની કળી લીધી છે, 1થી 2 આદુનો ટુકડો લઈશું. દાળવડામાં આદુ વધારે રાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે લાલ મરચું એડ નથી કરતા એટલે 3 લીલા મરચાં એડ કર્યા છે અને એની પણ આપણે પેસ્ટ વાટી લીધી છે. હવે આપણે તેને આ બેટરમાં એડ કરી દેવાની છે. તો દાળવડામાં ક્યારે પણ લાલ મરચું એડ કરવામાં નથી આવતું, હંમેશા લીલા મરચાંથી જ એનો ટેસ્ટ આવે છે, એટલે બને ત્યાં સુધી તીખું મરચું હોય એવું આપણે એડ કરવાનું. તો સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈશું, ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દેવાની છે. અને મેં અહીંયા લીલા મરચાં થોડા આ રીતે ટુકડા કરીને પણ એડ કર્યા છે, જેથી દાળવડા ખાતી વખતે એનો ક્રન્ચી ટેસ્ટ આવશે તો ખાવાની ખૂબ જ મજા આવશે.
હવે આપણે તેને બધું જ મિક્સ કરી લેવાનું છે. તો તમે બેટર જોઈ શકો છો કે આપણે બેટર આ રીતનું થીક રાખ્યું છે. તો હવે આપણે બેટરને ફેટવાનું છે. તો તમે વિસ્કરની મદદથી પણ ફેટી શકો છો, પણ આ રીતે આપણે હાથેથી તેને ફેટીશું. તો એક જ ડાયરેક્શનમાં આપણે સતત 5 મિનિટ જેવું એને ફેટીશું, જેથી એમાં હવાના કણ ભળાશે અને આ બેટર આપણું ફ્લફી થઈ જશે, જેનાથી આપણા દાળવડા અંદરથી પોચા જાળીદાર બનશે અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ ફ્લફી થઈ ગયું છે અને આ રીતે ફૂલી પણ ગયું છે. તો દાળવડા માટે પરફેક્ટ બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી દાળવડા પાડીશું. તો આ રીતનું એકદમ ફ્લફી અને જાળીદાર બેટર થવું જોઈએ. તો તમે જેટલું વધારે પીસશો એટલા જ તમારા દાળવડા ખૂબ જ સરસ થશે. હવે આપણે તેને તળવાના છે. તો સૌથી પહેલાં આપણે તેલ અહીંયા ગરમ કરવા રાખ્યું છે, એમાંથી 1 ચમચી જેટલું તેલ આપણે બેટરમાં એડ કરી દઈશું, જેથી આપણા દાળવડા અંદરથી સોફ્ટ બનશે. તો તેલ આપણે આ રીતનું ઉપર આવી જાય, આપણે એક ઘાણ નાખીને ચેક કરવાનું કે આ રીતે ઉપર તરત જ આવી જાય એટલું ગરમ કરી લેવાનું છે. તો આપણે થોડું બેટર નાખી અને ચેક કરી લીધું. હવે આપણે તેમાં દાળવડા નાખીશું. તો આ રીતે નાના નાના બોલ્સ બનાવી અને આપણે ગરમ તેલમાં તેને એડ કરતા જઈશું અને ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીશું, જેથી આપણા દાળવડા આ રીતે ઉપર જ આવી જશે. તો જ્યારે પણ આપણે દાળવડાને એડ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે, જેથી તેલ એકદમ સરસ ગરમ હશે તો દાળવડા નીચે ચોંટશે પણ નહીં અને આ રીતે તેલમાં તળી જશે. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને દાળવડાને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને આ રીતે શેકી લેવાના છે, એટલે કે તળી લેવાના છે. બંને સાઈડ આપણે તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી ઝારાની મદદથી આ રીતે હલાવતા જઈ અને તળવાના છે. તો જેમ જેમ દાળવડા તળાતા જશે તેમ એનો કલર ચેન્જ થઈ જશે. તો આપણે ત્યાં સુધી તેને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણા દાળવડા એકદમ સરસ એવા તળાઈ ગયા છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયા છે અને ક્રિસ્પી પણ સરસ થઈ ગયા છે. તો હવે આપણે દાળવડાને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે આપણે બાકીના બધા જ બેટરના દાળવડાને તળી લેવાના છે. તો જ્યારે પણ દાળવડા બનતા હોય અને સાથે મરચાં ના હોય એવું તો બની જ ના શકે. તો સાથે સાથે આપણે આ જ તેલમાં મરચાંને પણ તળી દઈશું. તો આ રીતે મરચાં તળશો તો એકદમ હોટલવાળાના જેવા મરચાં તળાશે. તો આપણે થોડા મરચાં તેલમાં એડ કરી દઈશું અને બંને સાઈડ આ રીતે ફેરવતા જઈ અને મરચાં સરસ એવા તળાઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. તો મરચાં પણ આપણા તળાઈ ગયા અને દાળવડા પણ આપણા સરસ એવા તળાઈ ગયા. તો દાળવડાને આપણે સર્વ કરીશું. આ દાળવડા સાથે તમે ધાણાની ચટણી બનાવશો તો દાળવડા ખાવાની ખૂબ જ મજા આવશે. સાથે મરચાં અને ડુંગળીનું કોમ્બિનેશન તો હોય જ દાળવડામાં. તો તમે હું અંદરથી પણ એક દાળવડો ચેક કરીને બતાવીશ કે તમે જોઈ શકો છો અંદરથી પણ દાળવડા આપણા જાળીદાર અને સોફ્ટ બન્યા છે.
તો તમે પણ આ રીતે દાળવડાની રેસીપી ટ્રાય નથી કરી તો એકવાર મારી રેસીપીથી જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરી દેજો. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna. Thank you for watching.